હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે મિત્રોના. આજનો મારો વિષય છે કે પોલીસ કોન્સ્ટેબલ PSI માટે ખૂબ ઉપયોગી બંધારણની પ્રશ્નોત્તરી મિત્રો લઈને આવ્યો છું, જે તમારી આ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર સારા એવા માર્ક્સના અંદર કવર થવાનું છે મિત્રો, બરોબર? એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનું જે આ વિડીયો છે મિત્રો એ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ છે, જે તમારી આ કોન્સ્ટેબલ PSI માટે ખૂબ જ કામ આવવાનું છે. તો ચાલો મિત્રો, આપણે બંધારણની પ્રશ્નોત્તરી સારી રીતે સમજીએ, જે તમારી PSI અને પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર સારી રીતે કામ આવે. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો, એ રાજ્યસભાના સભાપતિ તરીકે હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે મિત્રો. જન્મ કે વારસાથી? તો આનો જવાબ આવે છે મિત્રો જન્મ કે વારસાથી, નોંધણી કે લગ્નથી, બરોબર? આટલી રીતે મિત્રો તમે ભારતના અંદર નાગરિકતા પ્રાપ્ત કરી શકો છો, બરોબર? જન્મથી કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી, બરોબર? આટલું યાદ રાખવાનું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? બહુ મસ્ત પ્રશ્ન છે મિત્રો. હવે પ્રશ્નોનું લેવલ આ રીતનું રહેશે તમારી આજે કોન્સ્ટેબલ પીએસઆઈની એક્ઝામના અંદર, બરોબર? અને આ બંધારણના પ્રશ્નો છે મિત્રો, યાદ રાખી લેજો. એકવાર ફરીથી પ્રશ્નોને સમજીએ કે બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો કલકત્તા શહેરના અંદર કરવામાં આવેલી હતી. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સેશન્સ જજે ફરમાવેલી મોતની સજા કોને મંજૂરીને આધીન છે? તો હાઈકોર્ટની મંજૂરીને આધીન છે મિત્રો, બરોબર? સેશન્સ જજે ફરમાવેલ મોતની સજા કોની મંજૂરીને આધીન છે? તો હાઈકોર્ટની મંજૂરીને આધીન છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? તો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પાસે રહે છે મિત્રો, બરોબર? યાદ રાખી લેવાનું કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને પોતાની ફરજ ઉપર ગેરહાજર હોય તો એનો ચાર્જ કોને આપવામાં આવે છે? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને આપવામાં આવે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? મસ્ત પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર? સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? તો પ્રોટેમ સ્પીકર કરે છે, અથવા એના સિવાય બીજો કોઈ ઓપ્શન આપ્યો હોય તો આ આવી શકે છે કે લોકસભાના સિનિયર સભ્ય પણ કરી શકે છે. બસ આટલું યાદ રાખજો મિત્રો, આના બાર પ્રશ્ન નહીં જાય. વિડીયો કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવે છે? તો યાદ રાખજો મિત્રો, ભારતીય બંધારણના આર્ટિકલ બસો એંસી મુજબ નાણાં પંચની રચના કરવામાં આવે છે. અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો અને તમારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામના અંદર મિત્રો આવા જ પ્રશ્નો પૂછાય છે, બરોબર? હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાનો સમાવેશ ભારતીય બંધારણના કયા અનુસૂચિમાં કરવામાં આવેલો છે? તો યાદ રાખજો મિત્રો, ભાષાનો સમાવેશ ભારતીય બંધારણની આઠમી અનુસૂચિના અંદર કરવામાં આવેલો છે, બરોબર? આવા પ્રશ્નો પૂછાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કદાચ તમારી જોડકા રૂપે પૂછાઈ જાય અથવા તમને વિકલ્પો રૂપે પણ પૂછાઈ જાય, તો તમે આ રીતનો આનો જવાબ આપી શકો છો કે ભારતીય બંધારણમાં સંશોધન કઈ રીતે થાય છે, મતલબ એના અંદર નવા કોઈ સુધારા કરવા હોય તો કઈ રીતે થાય છે? તો સાદી બહુમતીથી થાય છે, બે તૃતીયાંશ બહુમતીથી થાય છે, અથવા નીચેનું આપેલું છે બે તૃતીયાંશ બહુમતીથી તથા અડધાથી વધારે રાજ્યોની સહમતિ હોવી જોઈએ, ત્યારે તમે ભારતીય બંધારણના અંદર સંશોધન અને ફેરફાર કરી શકો છો. આટલું યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આના અંદરથી પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલો છે? તો ચુમ્માળીસમાં આર્ટિકલના અંદર મિત્રો યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર? ચુમ્માળીસમો આર્ટિકલ છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન છે અને વારંવાર આ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર આવતો જ હોય છે અવારનવાર, કે લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? તો દસ ટકા કોરમ હોવું જોઈએ, અથવા જવાબના અંદર એક ભાગ્યા દસ આપ્યો હોય તો એ પણ જવાબ સાચો છે. યાદ રાખી લેવાનું, દસ ટકા અથવા એક ભાગ્યા દસ આપ્યો હોય, આ બંને જવાબ સાચા છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? મોસ્ટ આઈએમપી આ પ્રશ્ન છે મિત્રો કે ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? તો ઓગણીસો છપ્પનના અંદર થઈ હતી મિત્રો. સૌપ્રથમવાર ભાષાવાર રાજ્યોની રચના કરવામાં આવી હતી ઓગણીસો છપ્પનમાં. હવે તેરમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાઈ ગયેલો છે કે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલની નિમણૂક કોણ કરે છે, જેને આપણે કેગ કહીએ છીએ ને મિત્રો, Controller and Auditor General CAG, બરોબર? એમની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે કેટલા ટકા પ્રધાન એટલે મંત્રી, મિનિસ્ટર રાખી શકે? યાદ રાખી લેજો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને આવા કોર્નર પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર પોતાના સભાગૃહના વધારેમાં વધારે કેટલા ટકા પ્રધાન, જેને આપણે મંત્રી કહીએ છીએ, મિનિસ્ટર કહીએ છીએ, રાખી શકે? તો પંદર ટકા મંત્રીઓ રાખી શકે છે, બરોબર? આટલું યાદ રાખવાનું, આ વારંવાર પૂછાતા હોય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મિનિસ્ટર એટલે મંત્રી, બરોબર? મંત્રીની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણીય સુધારો કેટલામો હતો? બરોબર? તે જે આ મંત્રીઓ છે ને એમની સંખ્યાઓ મર્યાદિત કરવાની છે, એનો ભારતીય બંધારણીય સુધારો કયો છે? તો એકોણુંમો ભારતીય બંધારણીય સુધારો એવો છે મિત્રો કે મિનિસ્ટરો મતલબ મંત્રીઓની સંખ્યા મર્યાદિત હોવી જોઈએ. બસ આટલું યાદ રાખજો મિત્રો, અને આવા કોર્નર પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય છે? તો યાદ રાખજો મિત્રો, ભલામણ પૂછી છે, બરોબર? કોના દ્વારા પૂછી હોત તો રાષ્ટ્રપતિ દ્વારા હટાવી શકાય. પણ કોની ભલામણથી હટાવી શકાય? તો ચીફ ચૂંટણી કમિશનરની ભલામણથી મિત્રો આ ચૂંટણી કમિશનરને હટાવી શકાય છે. યાદ રાખજો મિત્રો, અહીંયાથી તમારા બે પ્રશ્નો ક્લિયર થઈ જાય છે, બરોબર. આવી રીતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોત ને કે ચૂંટણી કમિશનરને કોણ હટાવી શકે, તો રાષ્ટ્રપતિ, બરોબર. તો કોની ભલામણ દ્વારા? તો ચીફ ચૂંટણી કમિશનરની ભલામણથી હટાવી શકાય. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવાથી સ્થિતિ કઈ ઊભી થાય છે? તો યાદ રાખજો મિત્રો, કેન્દ્ર સરકાર છે અથવા રાજ્ય સરકાર છે, બરોબર, બંનેના વચ્ચે ટકરાર થાય ને તો સૌથી સર્વોપરી કાયદો હોય તો કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી હોય, બરોબર. રાજ્ય સરકારનો કાયદો એના કરતાં થોડો નીચે હોય છે. બસ આટલું યાદ રાખવાનું. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાઈ જાય. હવે અઢારમા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે મહાભિયોગની પદ્ધતિ કોના ઉપર લાગુ પડતી નથી? બરોબર, તો વડાપ્રધાન ઉપર લાગુ પડતી નથી, બરોબર. અને વડાપ્રધાન ઉપર મિત્રો કઈ પદ્ધતિ લાગુ પડે છે? અવિશ્વાસ કોઈ થાય ને તો એમને હટાવી શકાય, બાકી મહાભિયોગની પદ્ધતિ જે છે ને એ વડાપ્રધાન ઉપર લાગુ પડતી નથી. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણના કયા આપવામાં આવેલી છે? તો યાદ રાખજો મિત્રો, ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવેલી છે? તો આમુખના અંદર આપેલી છે. આમુખના અંદર આખો બંધારણનો નિચોડ આપેલો છે, બરોબર. આટલું યાદ રાખવાનું. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ લાગુ પડશે? તો ત્રણસો છપ્પન, યાદ રાખી લેજો મિત્રો, ત્રણસો છપ્પન આર્ટિકલ મુજબ કોઈ પણ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણનો આર્ટિકલ ત્રણસો છપ્પન મુજબ લાગુ પડે છે. આ વારંવાર આ પ્રશ્ન પૂછાતો હોય છે મિત્રો તમારી એક્ઝામના અંદર, બરોબર. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે લીધી હતી? તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ લીધેલી હતી મિત્રો ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા, બરોબર, ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ લીધેલી છે. હવે આવા પ્રશ્નો પણ તમારી એક્ઝામના અંદર પૂછાઈ જવાના છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાજ્યસભાના સંસદનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે? તો છ વર્ષનો હોય છે. આ રાજ્યસભાના સંસદનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? છ વર્ષનો. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ દ્વારા લોકોને કેટલા મૂળભૂત અધિકારો આપેલા છે? તો છ મૂળભૂત અધિકારો લોકોને મળેલા છે ભારતીય બંધારણ મુજબ, બરોબર. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા દેશનો લેખિત બંધારણ વિશ્વમાં સૌથી મોટું છે? આ તો સૌને આવડતું હશે મિત્રો, આપણા ભારત દેશનું જે બંધારણ છે ને એ વિશ્વમાં સૌથી મોટામાં મોટું લેખિત બંધારણ છે, બરોબર. આટલું યાદ રાખો તો દરેકને આવડતું હોય. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત ફરજો ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં સમાવેશ કરવામાં આવેલ છે? તો એકાવન અના અંદર મિત્રો મૂળભૂત ફરજો ભારતીય બંધારણનો આર્ટિકલ કયો? એકાવન અના અંદર સમાવેશ કરવામાં આવેલી છે આ મૂળભૂત ફરજો, બરોબર. આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર હમણાં પૂછાઈ ગયેલો છે, આટલું યાદ રાખજો. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો સમાવેશ ભારતીય સંસદમાં કરવામાં આવે છે? તો યાદ રાખી લેવાનું મિત્રો, રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણનો જ મિત્રો સંસદના અંદર સમાવેશ કરવામાં આવે છે. આ ત્રણથી સંસદ બનતું હોય છે.
હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો રાજ્યસભાના અધ્યક્ષ મિત્રો ઉપરાષ્ટ્રપતિ હોય છે. અને આ પ્રશ્ન વારંવાર દરેક એક્ઝામના અંદર પૂછાતો હોય છે. કદાચ તમારો અહીંયાથી એક માર્ક્સ પાકો થઈ જાય છે મિત્રો કે રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ હોતા હોય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોવો જોઈએ? તો છ મહિનાનો હોવો જોઈએ. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોવો જોઈએ? તો છ મહિનાનો હોવો જોઈએ. મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે, બરોબર. એના પહેલાં હું તમને ખૂબ ઇમ્પોર્ટન્ટ માહિતી આપી દઉં છું જે તમારી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર ખૂબ કામ આવવાની છે. આ વિડીયો છે મિત્રો બંધારણ વિશેનું, બરોબર. આના પહેલાં મેં મિત્રો બે બંધારણના વિડીયો બનાવ્યા છે મિત્રો, કે જે બંધારણની શરૂઆત થાય છે ને અને આર્ટિકલ સુધી બધા જ પ્રશ્નો મેં એના અંદર આવરી લીધા છે મિત્રો. એકદમ ઝીણવટપૂર્વક છે, બરોબર. કોર્નરમાંથી જો તમને પૂછાય તો એ બે વિડીયોના અથવા ત્રીજા નંબરનો વિડીયો છે. આ ત્રણે ત્રણ વિડીયો છે મિત્રો એ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાના છે, બરોબર. કારણ કે બંધારણ એ સારા માર્ક્સનું પૂછાવાનું છે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર, બરોબર. હવે બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો કે હવે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મેં બંધારણ સિવાય બીજા પણ વિષય પર વિડીયો બનાવ્યા છે, એ આ પ્રમાણેના છે, જોઈ લેજો. વિજ્ઞાન અને ટેકનોલોજીનું બનાવ્યું છે મિત્રો વિડીયો, પચાસ એમસીક્યુ છે, બરોબર. એક વિડીયો બનાવેલું છે. હવે બીજા નંબરના અંદર એક વિડીયો બનાવ્યું છે ઇતિહાસ, એ પણ પચાસ એમસીક્યુનું બનાવ્યું છે, એ પણ તમે જોઈ લેજો. ભૂગોળ ઉપર પણ પચાસ એમસીક્યુનું મેં વિડીયો બનાવ્યું છે મિત્રો, આ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે સ્પેશિયલ, બરોબર. અને બીજું સાંસ્કૃતિક વારસો, એ પણ પચાસ એમસીક્યુ ઉપર બનાવેલું છે મિત્રો, એ પણ વિડીયો તમારે જોવાનું છે. એના માટે સ્પેશિયલ મિત્રો મેં એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે જેનું નામ આપેલું છે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ પ્રિપેરેશન બે હજાર ચોવીસ, બરોબર. એના અંદર આ છ વિડીયો બનાવેલા છે. બે બંધારણના બનાવ્યા છે, એક વિજ્ઞાનનું બનાવ્યું છે, એક ઇતિહાસનું બનાવેલું છે, એક ભૂગોળમાં અને એક સાંસ્કૃતિક વારસાનું, અને આ છે બંધારણનું, બરોબર. બીજા પણ વિડીયો મિત્રો આ ચેનલ પર આવતા રહેશે, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. આટલું યાદ રાખવાનું રહેશે. અને બીજી ખાસ વસ્તુ મિત્રો તમને જણાવી દઉં કે જે આ વિડીયો જે સિરીઝ છે મિત્રો એ તમારી police constable, P S I, A M C, high court bailiff, બરોબર, સીસી ગ્રુપ બીના અંદર, કારણ કે આ બધું જીકે છે, બરોબર. હવે જીકેના અંદર આ બધા જ વિષયો આવી જાય છે મિત્રો. દાખલા તરીકે બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો બધું આવી જાય છે, બરોબર. તો આજે પોલીસ કોન્સ્ટેબલ માટે પણ તમારે ચાલશે અને એએમસી, હાઈકોર્ટ બેલીફ માટે, સીસી ગ્રુપ બી માટે પણ આ વિડીયો તમને ખૂબ જ કામ આવવાનો છે. બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવેલી? તો ત્રણસો ચોવીસ આર્ટિકલ મુજબ મિત્રો ભારતીય બંધારણના અંદર ચૂંટણી પંચની રચના કરવામાં આવી છે, બરોબર, ત્રણસો ચોવીસમો આર્ટિકલ મુજબ. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન છે, એનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા કઈ છે? તો અંગ્રેજી ભાષા છે, યાદ રાખી લેજો મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે મિત્રો જે આ પ્રશ્નો આવે છે એકત્રીસમાં નંબરના પ્રશ્ન, એ થોડા લેવલવાળા પ્રશ્નો છે, બરોબર. ક્યારે એક્ઝામોના અંદર પૂછાયા નથી, જીપીએસસી યુપીએસસીના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર. હવે કદાચ તમારું લેવલ ટફ કરે તો આના અંદરથી પ્રશ્નો પડી શકે છે, બરોબર. આપણે કેવી રીતનું ભણવાનું છે? સાદા પણ પ્રશ્નો ભણવાના, થોડા ટફ લેવલના પણ ભણવાના, બરોબર. એના લીધે આપણું એક લેવલ બિલ્ડઅપ થાય છે સારું એવું, બરોબર? તો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે કયા ધારાની જોગવાઈથી બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોનો પગાર ભારતીય મુદ્રાકોષમાંથી કરવાનું પ્રાવધાન કરવામાં આવ્યું છે? બરોબર, એકવાર પ્રશ્નને ફરીથી જોઈ લો મિત્રો કે કયા ધારાની જોગવાઈથી બોર્ડ ઓફ કંટ્રોલના સભ્યોનો પગાર ભારતીય મુદ્રાકોષમાંથી કરવાનું પ્રાવધાન કરવામાં આવેલું છે? તો સત્તરસો ત્રાણુંનો ચાર્ટર્ડ એક્ટના અંદર મિત્રો આ બધી બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર? કયા ધારાના અંદર? સત્તરસો ત્રાણુંના ચાર્ટર્ડ એક્ટના અંદર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી ભારતમાં કંપનીના ગવર્નર જનરલ અને તેની પરિષદના સભ્ય બનવા માટે ભારતમાં બાર વર્ષના અધિનિવાસીની યોગ્યતા દાખલ કરવામાં આવી? તો ચાર્ટર્ડ એક્ટ સત્તરસો ત્રાણુંના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી સંધિ સેવાઓને ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની જોગવાઈ દાખલ કરાઈ અને તેમાં ભારતીયોને પણ સમાવેશ કરવામાં આવ્યો, જેથી ભારતીયો પણ આવી પરીક્ષાઓ આપી શકે? એ છે મિત્રો ચાર્ટર્ડ એક્ટ અઢારસો ત્રેપનના અંદર આ બાબતની ભલામણ કરવામાં આવી હતી. તો મિત્રો આ પ્રશ્નો છે થોડા ટફ લેવલના છે, બરોબર? તમને સમજમાં નહીં આવે, વિડીયો બેથી ત્રણ વાર જોવા પડશે, કારણ કે હવે આ લેવલ પૂછાઈ જાય તો તમે સારી રીતે એ પ્રશ્નને કવર કરી શકો, એટલા માટે આના અંદર લેવા પડ્યા છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજે કે કયા ધારાથી ભારતમાં વિકેન્દ્રીકરણની શરૂઆત થઈ જેથી મુંબઈ અને મદ્રાસને કાયદા ઘડવાની સત્તા પુનઃપ્રાપ્ત થઈ? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠથી થઈ હતી મિત્રો, યાદ રાખી લેવાનું, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સવિભાગીય પ્રણાલી, જેનો પોર્ટફોલિયો પદ્ધતિ કહેવાય છે, અને વટહુકમ એ કયા ધારાની જોગવાઈમાં મુખ્ય ભાગ હતો? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠના ધારાના અંદર આ બાબતનો મુખ્ય ભાગ હતો અને આ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો કે કયા ધારાની જોગવાઈથી વાઇસરોયની પરિષદમાં કાયદા બનાવવાની પ્રક્રિયામાં ત્રણ અસ્થાયી ભારતીય સભ્ય દાખલ કરવામાં આવશે? આવું કયા ધારાના અંદર કરવામાં આવેલું છે? ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠના અંદર આ બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી કેન્દ્રીય અંદાજપત્ર પર ભારતીય સભ્યોને ચર્ચા કરવાની છૂટ અપાઈ પરંતુ મતાધિકાર પ્રાપ્ત ન થયો? બરોબર, એ કયા ધારાના અંદર મિત્રો? તો ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો બાણુંના અંદર. આટલું યાદ રાખજો મિત્રો, આ ધારાના અંદર આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો હતો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી સાંપ્રદાયિક મતદાર મંડળોનો વિસ્તાર કરાવરાયો? આ પ્રશ્ન તમારી જીપીએસસીની એક્ઝામના અંદર પૂછાઈ ગયો મિત્રો કે કયા ધારાથી સાંપ્રદાયિક મતદાર મંડળોનો વિસ્તાર કરાવરાયો? તો ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ, યાદ રાખી લેજો મિત્રો, ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસના ધારાના અંદર સાંપ્રદાયિક મતદાર મંડળનો વિસ્તાર કરાવરાયો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાથી ભારતમાં મહિલાઓને પ્રથમ વખત મતાધિકાર પ્રાપ્ત થયો છે? તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ તમારી એક્ઝામના અંદર પૂછાઈ જાય કે ભારતીય સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસથી ભારતમાં મહિલાઓને પ્રથમ વખત મતાધિકાર પ્રાપ્ત થયો હતો. કયા ધારાથી? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસથી. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે કયા ધારાની જોગવાઈથી વૈધાનિક આયોગની સ્થાપના કરવાની જોગવાઈ કરવામાં આવી હતી? તો યાદ રાખજો મિત્રો, કયા ધારાની જોગવાઈથી વૈધાનિક આયોગની સ્થાપના કરવાની જોગવાઈ કરવામાં આવી હતી? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસના ધારાથી.
હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી ભારતમાં બ્રિટિશ પ્રાંતો અને દેશી રજવાડાઓનું સંકલન કરી એક સંઘીય સમવાય તંત્ર માટેની રચના કરવામાં આવી? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના ધારાના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભારતમાં બ્રિટિશ પ્રાંતો અને દેશી રજવાડાઓનું સંકલન કરી એક સંઘીય સમવાય તંત્ર માટેની રચના કરવામાં આવી. કયા ધારાના અંદર? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના ધારાના અંદર. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધારાની જોગવાઈથી સ્ત્રી પુરુષ સમાન અધિકારોનો પાયો નખાયો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, કયા ધારાની જોગવાઈથી સ્ત્રી પુરુષ સમાન અધિકારનો પાયો નખાયો? તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસના ધારાથી, બરોબર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ છે ને મિત્રો, એ ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કરતા હોય છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમરની જરૂરિયાત કેટલી હોય છે? તો પચીસ વર્ષની ઉંમર ઓછામાં ઓછી હોવી જોઈએ મિત્રો, જો તમારે સંસદ સભ્ય બનવું હોય તો. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવેલું? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને, વારંવાર પૂછાય છે, બરોબર, કે ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું છે. હજુ પ્રશ્નો આગળ ચાલુ છે મિત્રો. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈના અંદર ખૂબ કામ આવવાના છે મિત્રો. આ બંધારણનો વીડિયો છે, અગાઉ મેં બંધારણના બે વીડિયો બનાવ્યા છે, બરોબર, એ પણ ના જોયા હો તો જોઈ લેજો. અને બીજા આ પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે મિત્રો જીકેના અંદર જે તમને સારા એવા માર્ક્સમાં પૂછાતું હોય છે એ વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, એના પણ વીડિયો બનાવ્યા છે મિત્રો. હવે બધા આ વિષયો પર વીડિયો તમારા પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે આવતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ બધા વીડિયો તમારે સારી રીતે જોવા હોય તો મેં એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, તમે જોઈ લેજો મિત્રો. પોલીસ કોન્સ્ટેબલ પ્રિપેરેશન બે હજાર ચોવીસ પચીસ, બરોબર, એના અંદર છ વીડિયો છે, આ સાતમા નંબરનો વીડિયો છે, એ તમારે જોવાનું, તમારા મિત્રોને શેર કરવાનું, બરોબર. અને બીજી મહત્ત્વની વસ્તુ કે આ જે છે ને એ જીકેના પ્રશ્નો છે બધા અને જીકેના વીડિયો છે, બરોબર. એ તમારી A M C, Gujarat high court bailiff, C C E group B દરેકના અંદર આ બધા કામ આવવાના છે, બરોબર. પોલીસના અંદર તો કામ આવશે, પીએસઆઈના અંદર કામ આવશે, પણ એએમસી, ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને સીસીઈ ગ્રુપ બીના અંદર પણ કામ આવશે, એટલે બધા વીડિયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં સૌ પ્રથમ ભાષાવાર બનનાર રાજ્ય કયું છે? બરોબર, તો આંધ્રપ્રદેશ છે મિત્રો, એ ભારતના અંદર સૌ પ્રથમ ભાષાવાર રાજ્ય બન્યું હતું, એનું નામ શું છે? આંધ્રપ્રદેશ, યાદ રાખજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો સી રાજગોપાલાચારી છે ને એ ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ હતા, બરોબર. આટલું યાદ રાખવાનું, ભારતીય આ વિદેશી નતા મિત્રો, આપણા ભારતીય હતા, એટલા માટે યાદ રાખવા જરૂરી છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં કુલ કેટલી અનુસૂચિઓનો સમાવેશ કરવામાં આવેલો છે?
તો ભારતીય બંધારણના અંદર કુલ મિત્રો બાર અનુસૂચિનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોને નિમણૂક કરવામાં આવે છે? તો બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. તો આ બંધારણમાં મિત્રો લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે. આગળ હજુ વિડીયો હવે આવતા રહેશે, બરોબર? ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને રાખી દેજો. પચાસમાં નંબરનો પ્રશ્ન છે કે નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવેલો છે? તો યાદ રાખજો મિત્રો, નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણ, કયા ભાગના અંદર સમાવેશ કરવામાં આવેલો છે? તો નાગરિકતા વિષય છે મિત્રો એ ભાગ બેના અંદર બંધારણના અંદર સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર? બંધારણનો ભાગ બે એ નાગરિકતાનો ભાગ છે અને આ રીતના પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાશે. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ PSI માટે મેં સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે, બધા વિડીયો જુઓ, તમારા મિત્રોને શેર કરો, બરોબર? ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.